જય માતાજી મિત્રો, અમારા વાડીના વ્લોગમાં તમારું સ્વાગત છે. આપણે ખેતર ખેડીને કમ્પ્લીટ રાખ્યું છે અને આમાં વાવવાનો છે રાયડો.
ચાલો હવે રાઈ વાવવાનું ચાલુ કરીએ.
તો આ છે રાયડાનું બિયારણ અને આ છે ખાતરને અમારા ભૂમિબેન વાટકી ભરીને રાખી છે ખાતરની. તો બંને મિક્સ કરીને આપણે આપણા હાથેથી ઉડાડશું ખેતરમાં રાયડાનું બી. અને આપણને વાવતા પણ આવડે છે, એટલે કાંઈ ઉપાધિ જેવું છે નહીં. તો આપણે હવે ખાતરને રાયડો બે મિક્સ કરી નાખી અને પછી જઈ ખેતરમાં ઉડાડવા.
દોઢ નાખવાનું, દોઢ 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 નાખવાનું. લાવ લાવ.
તો ખાતરને બિયારણ બંને મિક્સ થઈ ગયું છે અને હવે છાંટવા માટે છે તૈયાર. તો ચાલો આપણે હવે જઈ ખેતરમાં.
હાલે રે રાયડો છાંટો.
તો આપણે હવે બિયારણ છાંટવાનું ચાલુ કરી દીધું છે. લાગટ એક પછી એક કિયારામાં છાંટતા જઈ. વિડીયો સારો લાગે તો મિત્રો વિડીયોને એક લાઇક કરજો અને ચેનલને સબસ્ક્રાઈબ કરજો. તો આપણે લગભગ અડધું તો બિયારણ છાંટી દીધું છે, અડધા ઉપર છટાઈ ગયું હશે.
આવી રીતે રાઈ ઉડાડી દેવાની અને પછી ફેરવી નાખવાની આમ બૈડી, એટલે થઈ જાય કમ્પ્લીટ.
તો આપણે બિયારણ બધું છાંટી દીધું છે અને તેના માથે ફેરવશું આપણે આ બોયડીનું ઝારું, જેથી કરીને બિયારણ બધું દટાઈ જાય અને વ્યવસ્થિત રીતે ઉગી જાય તે માટે. તો ચાલો હવે આપણે ચાલુ કરી દીધું છે બોયડીનું ઝાડું ફેરવવાનું. બધા કિયારામાં બોયડીનું ઝાડું ફેરવી નાખી એટલે બધું બિયારણ દટાઈ જાય અને વ્યવસ્થિત રીતે ઉગી જાય. તો આપણે બાસાલીન મૂકીને પાણી ચાલુ કરી દીધું છે. તો હવે આપણે ચાલો પાણી પાવા જઈએ. તો આપણે લઈ લઈએ પાવડો ને ચાલો જઈએ હવે નાકા વાળવા. અને આ પાણી છે મચ્છુ નદીનું મીઠું પાણી. તો અત્યાર સુધી અમારા વિડીયોમાં બની રહ્યા તે બદલ તમારા બધાનો ખૂબ ખૂબ આભાર. વિડીયોને એક લાઇક કરજો, નવા હોય તો ચેનલને સબસ્ક્રાઈબ કરજો. જય માતાજી, જય ધરતી માતા.